તો Unaમાં જે અકસ્માત સર્જાયો તે અકસ્માતના કારણે કાળજુ કંપાવતા દ્રશ્યો સામે આવ્યા. દુકાન બહાર સૂતેલા વૃદ્ધને એક કારે કચડી માર્યા. અકસ્માતના ચોંકાવનારા દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા. પૂરપાટ ઝડપે એસયુવી કાર દુકાનમાં ઘૂસી ગઈ હતી. કારમાંથી ગુજરાત સરકાર લખેલું બોર્ડ પણ મળી આવ્યું છે. દુર્ઘટના વખતે કારની રૂફટોપ પર બાળક ઊભું હતું. એસયુવી કાર ડોક્ટરની હોવાની પ્રાથમિક માહિતી હાલ તો મળી રહી છે. ઉના પોલીસ મોડેથી પહોંચી હોવાનો આરોપ પણ ઉઠવા પામ્યો છે. ત્યારે કાર સવાર કેટલાક લોકોને ઈજા પહોંચી હતી. અકસ્માત સમયે કારમાં સવાર હતા નવ જેટલા લોકો. ઉના ખાતે થયેલા કાર અકસ્માતમાં Ahmedabadનું કનેક્શન સામે આવ્યું છે. કાર ચાલક યતીન સિંગલ Ahmedabadનો રહેવાસી હોવાની વિગતો મળી આવી છે. કારમાં સવાર તમામ પિતરાઈ ભાઈ બહેન હતા. ગઈકાલે સાંજે Ahmedabadથી દીવ તેઓ ફરવા પહોંચ્યા હતા. કાર વડોદરાના ડોક્ટરની હતી. કાર ચાલક યતીનના છે મોટા ભાઈ.
Una ખાતે થયેલા વહેલી સવારે કાર અકસ્માતની અંદર એક વ્યક્તિનો જીવ ગયો છે, જ્યારે કાર ચાલક જે છે તે Ahmedabadના આંબાવાડી વિસ્તારની અંદર આવેલી સૌરાષ્ટ્ર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડની અંદર રહે છે. આ યતીન જે કાર ચલાવતો હતો, આ તેનું ઘર છે કે તેના પરિવારને વહેલી સવારે અકસ્માતની જાણ થતાની સાથે જ પરિવાર જે છે ત્યાંથી ઉના ખાતે જે છે તે જવા માટે નીકળ્યો હતો. આ કાર જે છે તે વડોદરા ખાતે રજીસ્ટ્રેશન કરાવ્યું હોવાની માહિતી સામે આવી હતી. જ્યારે તપાસ કરતા યતીનનો મોટો ભાઈ છે કે જે પોતે ડૉક્ટર છે અને સરકારી હોસ્પિટલની અંદર નોકરી કરે છે, કે જેને લઈને તેની કારની અંદર આગળની તરફ ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું પોસ્ટર જે છે તે લગાવવામાં આવ્યું છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે યતીનના ઘરના છે, તે કે જે અહીંથી ગઈકાલે મોડી સાંજે તેના પિતરાઈ ભાઈ અને બહેનો સાથે તેઓ દીવ ફરવા માટે ગયા હતા અને આજે વહેલી સવારે જે છે તે અકસ્માત સર્જાયો હતો. આસપાસના લોકોની જ્યારે પૂછપરછ કરી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે લગભગ એકથી બે કલાક પહેલાં તેઓ અહીંથી જે છે તે ઉના ખાતે જવા માટે રવાના થયા છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કરની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Ahmedabad.